આજે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ, ચાપડ ગ્રામની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામમાં ઠાકોર કલ્પનાબેનનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. એક હજાર મતોથી વિજય થયા હોય ત્યારે જીતનો જશ્ન મનાવવામાં આવી રહ્યો છે. અનેક ગામમાં જે સમસ્યાઓ છે તેનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવશે તેવી પણ તેઓ દ્વારા બાહેધરી આપવામાં આવી છે.
નામ છે તમારું, ક્યાંથી ઉમેદવારી, શેની ઉમેદવારી નોંધાવી, શું કહેશો?
હું ઠાકોર કલ્પના છું, ચાપડ ગામ સરપંચમાં વિજેતા જાહેર છું.
કેટલા મતો મળ્યા છે આપને?
મતો તો એક હજાર ચોપ્પન ચુમ્મોતેર.
એક હજાર ચુમ્મોતેર. એક હજાર ચુમ્મોતેર. શું હવે ગ્રામને શું પ્રાધાન્ય મળશે આપ સરપંચ?
બધા બધી જ ગ્રામ્ય સેવા મળશે એમને. જે પણ વિકાસના કામો કર્યા છે એ પણ મળશે અને બધી જ સુવિધા મળશે.
આપ મહિલા છો, મહિલા માટે ખાસ કોઈ એક્શન પ્લાન બનાવ્યો છે ચાપડમાં?
આ મહિલા માટે તો હજુ કંઈ વિચારીશું, હજુ કંઈ કર્યું નહીં, પણ હવે સરપંચમાં આવ્યા પછી હવે કરીશું.